એક દિવસે હાજરાએ પોતાની આદત પ્રમાણે બાબુરામને તથા અન્ય કેટલાક ભક્ત યુવકોને ચડાવતા કહ્યું, ગુરુદેવની સાથે આમ સારું સારું ખાઈને મોજથી દિવસો કાઢો છો, તેના કરતાં એમની પાસેથી સિદ્ધિઓ રૂપે કંઈક નક્કર ફાયદો માગી લો ને. આ સલાહ અપાતી હતી ત્યારે શ્રી રામકૃષ્ણએ પણ એને નજીકમાં જ પાસે બોલાવીને તેમણે કહ્યું, વારું, તારે હવે શું માગવાનું બાકી રહે છે? મેં જે કંઈ પ્રાપ્ત કર્યું છે તે તારું જ નથી? મેં જે કંઈ સાક્ષાત્કાર રૂપે મેળવ્યું છે તે બધું તમારા સૌના લાભ માટે છે. એટલે ફાયદો કાઢી લેવાની લોભી ભિખારી વૃત્તિ રાખીશ નહીં, કારણ કે એથી આપણી વચ્ચે અંતર વધે. એના કરતાં મારી સાથે આત્મીયતાનો અનુભવ કરતા શીખ અને ખજાનાની કુંચી હાથ કરી લે. આ પ્રસંગ આમ તો નાનો છે, પરંતુ તેની પાછળનું રહસ્ય ઘણું ઊંડું છે. આ રીતે ટૂંકો માર્ગ શોધવાની શિષ્યોની વૃત્તિને શ્રી રામકૃષ્ણ કદાપી ઉત્તેજન આપતા નહીં. બાબુરામ વિશે આટલું વર્ણન કર્યા પછી હવે આપણે નિત્ય નિરંજન ઘોષ નામના બીજા એક યુવકની વાત કરીએ. એનું ટૂંકું નામ નિરંજન હતું. 18 વર્ષના આ યુવકનો કોલકાતાના કેટલાક પ્રેતાવાહન વિદ્યાવાળાઓ પ્રેતાત્માઓના આવાહનમાં માધ્યમ તરીકે ઉપયોગ કરતા હતા. એનામાં અસાધારણ આધ્યાત્મિક શક્યતા હતી. આ નિરંજનના કાને પણ દક્ષિણેશ્વરના સંતની વાતો આવવા લાગી અને એક દિવસે તક મેળવીને એ ત્યાં ગયો. એ ત્યાં આવ્યો ત્યારે હંમેશ મુજબ શ્રી રામકૃષ્ણ ભક્તવૃંદથી વીંટળાઈને વાતો કરી રહ્યા હતા. સાંજ પડી એટલે સૌએ વિદાય લીધી. એ વખતે શ્રી રામકૃષ્ણે નિરંજનને બોલાવ્યો અને સઘળી હકીકત પૂછી. જાણે કોઈ જૂનો પરિચય મળી ગયો હોય એવી રીતે એમણે આ આગંતુક યુવક સાથે વાતચીત કરી. સઘળી હકીકત જાણી લીધા પછી એ બોલ્યા, બેટા, જો તું ભૂત પ્રેતનો જ વિચાર કર્યા કરીશ તો ભૂત પ્રેત બનીશ અને જો તું ઈશ્વરનો વિચાર કરીશ તો ઈશ્વરરૂપ થઈશ. બોલ, તને શું થવું ગમે? નિરંજને જવાબ આપ્યો, અલબત્ત ઈશ્વરરૂપ જ. એ પછી શ્રી રામકૃષ્ણએ તેને પ્રેતવાહકો સાથેના સંબંધો તોડી નાખવાની સલાહ આપી અને તેણે એમ કરવાની હા પણ પાડી. શ્રી રામકૃષ્ણે તેને ભૂત પ્રેતની આસ્થામાંથી છોડાવ્યો હતો. અંધારું થવા આવ્યું હતું એટલે એમણે તેને રાત રોકાઈ જવાનું કહ્યું, પરંતુ નિરંજને જવાબ આપ્યો કે ઘેર કાકાને ચિંતા થશે. આથી તેણે બીજા કોઈ દિવસે આવવાનું વચન આપીને તે દિવસે વિદાય લીધી.